નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India ગુજરાતનું ગૌરવ. હવે વાત કરીએ વેરાવળની, તો વેરાવળની શાક માર્કેટમાં બે આખલાઓનો આતંક સામે આવ્યો છે. તેને કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. ગીર સોમનાથમાં વેરાવળમાંથી આખલાઓના આતંકનો વીડિયો સામે આવતા વેરાવળમાં આખલાઓનો ઘર્ષણનો વીડિયો સામે આવ્યો છે. ત્યારે આખલાઓના ઘર્ષણના કારણે શાકભાજી વિક્રેતાઓને નુકસાન થયું હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. તો લોકો લાકડી અને પાણીનો છંટકાવ કરીને અલગ પાડવાની કોશિશ કરી રહ્યા છે, છતાં પણ બે આખલાઓ વચ્ચેનો યુદ્ધ સતત ચાલુ રહ્યું હતું. પરિણામે શાક વિક્રેતાઓમાં ભય વ્યાપી ગયો છે. આના પરથી અંદાજો લગાવી શકાય છે કે વેરાવળમાં રખડતા ઢોરોનો આતંક કેટલો હશે. થોડા સમય પહેલા પણ રખડતા ઢોરે પ્રભાસ પાટણમાં એક યુવકનો જીવ લીધો હતો અને આવા કિસ્સાઓ અનેકવાર પ્રકાશવામાં પણ આવ્યા છે, જેને લઈને કોંગી આગેવાનો દ્વારા આવેદનપત્ર પણ અપાયું હતું, છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. રખડતા ઢોરોનો જમાવડો વેરાવળમાં ઠેર ઠેર જગ્યાએ જોવા મળશે, પણ તંત્રને તેની કોઈ દરકાર નથી. જવાબદાર લોકો માટે કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યા હોય તેવું દેખાઈ આવે છે.